Vadodara પાસેથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ પર અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. આજે વહેલી સવારે વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં સુરતથી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રેલરમાં ટેમ્પો ચાલક ઘૂસી જતા કેબિનનું કચ્ચરઘાણ વળી જતા ડ્રાઈવર ફસાયો હતો. આ અંગેનો કોલ મળતા ઈઆરસી ફાયર સ્ટેશનની ટીમ બે કલાકની ભારે જહેમત બાદ ટેમ્પાના કેબિનમાંથી દરવાજો કાપી ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. આ મામલે હરણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા પાસેથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ દુમાડ ચોકડી બ્રિજ પર સુરતથી અમદાવાદ તરફ જતા ટ્રેલરમાં ટેમ્પો ઘૂસી જતા કેબિનમાં ડ્રાઈવર ફસાયો હોવાનો કોલ વડોદરા ફાયર વિભાગને મળ્યો હતો. આ અંગેની જાણ ઈઆરસી ફાયર સ્ટેશનની ટીમને કરતા તાત્કાલિક ટીમ ઘટના સ્થળે પહોંચી ફસાયેલા ટેમ્પો ચાલકનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું હતું. આ અકસ્માતમાં રેસ્ક્યુ કરનાર ઈઆરસી ફાયર સ્ટેશનના સૈનિક કાળુભાઈ ડામોરે જણાવ્યું હતું કે આ અંગેનો અમને કોલ મળ્યો હતો. અમે પહોંચ્યા ત્યારે ડ્રાઈવર બચાવો બચાવોની બૂમ પાડતો હતો અને અમે પહોંચ્યા તે શાંત થયો અને અમે બે કલાકની ભારે જહેમત બાદ આ ટેમ્પો ડ્રોવરનું ડ્રાઈવરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરી તેને બહાર કાઢ્યો. અમે પહોંચ્યા ત્યારે ટેમ્પો ડ્રાઈવર કેબિનમાં ફસાયેલો નજરે પડ્યો હતો. અમે પહોંચીને હાઇડ્રોલિક સાધનો વડે કામ શરૂ કર્યું. ડ્રાઈવર કેબિનના પગમાં ભાગે ગંભીર રીતે ઈજાઓ થઈ હતી અને તે ફસાયેલો હોવાથી અમે તેને રેસ્ક્યુ ઘણી મુશ્કેલી બાદ તેને રેસ્ક્યુ કરીને તેને બહાર કાઢ્યો હતો. વધુમાં કહ્યું કે અમારી ટીમે અત્યાધુનિક ફાયરના હાઇડ્રોલિક કટારી, સ્પેન્ડર, રેમજેક જેવા સાધનો વડે ડેમેજ ભાગને કટ કરવાનું શરૂ કર્યું હતું. અમે દરવાજાના ભાગે અને કેબિનના આગળના ભાગે ડ્રાઈવરને ઈજાઓ ન પહોંચે તે રીતે બે કલાકની મહેનતથી એક તરફનો દરવાજો કાપી બહાર કાઢ્યો હતો. ડ્રાઈવર ગંભીર હતો અને પગમાં ઈજાઓ હતી, જેથી તેને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માત અંગે હાલમાં હરણી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત ડ્રાઈવર ક્યાંનો છે અને તેનું નામ શું છે તે તમામ વિગતો તપાસવામાં આવી રહી છે. હાલમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફાયર વિભાગે કરેલ રેસ્ક્યુથી આ ટેમ્પો ચાલકનો જીવ બચાવી તેને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો છે.